વલસાડની વાત કરીએ, વલસાડમાં બોગસ રોયલ્ટી પાસના આધારે રેતી સપ્લાયનું કૌભાંડ ઝડપાયું છે. ખાણ ખનીજ વિભાગે બોગસ રોયલ્ટી પાસ ધારકનો ખુલાસો કર્યો છે. બગવાડા હાઈવે પરથી રેતી ભરેલું ટ્રેલર ઝડપાયા પર ખુલાસો કરવામાં આવ્યો. ડિલિવરી ચલણ અને રોયલ્ટી પાસની તપાસ કરતા આ પૂરા મામલાનો પર્દાફાશ થયો છે. ડભોઈથી મહારાષ્ટ્ર ગેરકાયદે રેતી લઈ જવામાં આવી રહી હતી. એક મહિનાથી બોગસ રોયલ્ટી પાસનો કરાતો હતો આ જ રીતે ઉપયોગ. રેતી વહનનું કૌભાંડ કરી સરકારને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવ્યું છે.
ખાનગી બાતમી મળેલ હતી કે વડોદરા જિલ્લામાંથી ડભોઈ તાલુકામાંથી એક ડુપ્લિકેટ રોયલ્ટી પાસવાળી ગાડી આવી રહી છે, જે અન્વયે અત્રેની ટીમે તપાસ વોચ ગોઠવી અને ગાડી પકડેલ હતી અને જેની તપાસણી પ્રાથમિક દ્રષ્ટિએ અમારી એપ્લિકેશન જીઓ માઇનમાં તપાસ કરતા royalty pass પ્રાથમિક દ્રષ્ટિએ બોગસ હોવાનું જણાઈ આવેલ, જેથી વધુ તપાસ અર્થે વડોદરા ભૂસ્તરશાસ્ત્રીને પત્ર લખવામાં આવેલ આધાર પુરાવા જોડીને કે ભાઈ આની તમારે ખરાઈ કરવી, જે અન્વયે તેઓએ ખરાઈ કરેલ અને તેમાં પવનપુત્ર ટ્રેડર્સ કરીને ડભોઈમાં આશાપુરા ગામમાં આવેલ છે. એ એમને તપાસ અંતે એવું જાણવા મળેલ કે આ ડુપ્લિકેટ રોયલ્ટી એ લોકો જનરેટ કરેલ છે અને સ્વીકારે પણ ખરું, જે અન્વયે ખરાઈ થયા બાદ અત્રે પારડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.